નમસ્કાર સૌ મિત્રોને, આજના આ વિડીયોની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, કચ્છ સ્પેશિયલ ભરતી ધોરણ એકથી પાંચ જેની જિલ્લા પસંદગીની જે પ્રક્રિયા છે એ પૂર્ણ થઈ ગઈ છે અને કચ્છ સ્પેશિયલ ભરતીની જે સ્થળ પસંદગી છે તેને લઈને આજે એક મહત્ત્વની અપડેટ આવી છે. તો આ વિડીયોની અંદર આપણે એ મહત્ત્વની અપડેટ વિશે વાત કરીશું. જે ઉમેદવારનું સાહિત્ય છે એ સાહિત્યમાં કઈ કઈ વસ્તુઓનો સમાવેશ થાય છે અને સ્થળ પસંદગી છે એ ક્યારે આવી શકે છે, આ તમામ માહિતી છે એ આ વિડીયોની અંદર જોઈશું. તો વિડીયોના અંત સુધીમાં બન્યા રહેશો. સૌપ્રથમ વાત કરીએ આજે જે સ્થળ પસંદગીને લઈને જે મહત્ત્વની અપડેટ આવી છે તેની. તો આજરોજ તારીખ આઠ નવ બે હજાર પચીસના રોજ જે વિદ્યા સહાયક ભરતી કાર્યાલય છે તેમના દ્વારા જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી, જિલ્લા શિક્ષણ સમિતિ કચ્છ ભુજને પરિપત્રથી જાણ કરવામાં આવી છે અને વિષયમાં દર્શાવ્યું છે કે કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયકની સ્પેશિયલ ભરતી ધોરણ એકથી પાંચ ગુજરાતી માધ્યમ વર્ષ બે હજાર પચીસ અન્વયે જિલ્લા પસંદગી કરનાર ઉમેદવારોનું સાહિત્ય મેળવી લેવા બાબત. તો જેટલા પણ ઉમેદવારોએ કચ્છ સ્પેશિયલ ભરતી ધોરણ એકથી પાંચમાં જિલ્લા પસંદગી કરી છે તેઓનું સાહિત્ય ગાંધીનગર છે અને ગાંધીનગરથી એ સાહિત્ય જે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી છે તેઓને ગાંધીનગરથી એ સાહિત્ય મેળવી લેવા માટે જે વિદ્યા સહાયક ભરતી કાર્યાલય છે તેમના દ્વારા પરિપત્રથી જાણ કરવામાં આવી છે. આ સાહિત્યમાં કઈ કઈ વસ્તુઓ હોય છે તેની વિગત છે એ આપણે વિડીયોની અંદર આગળ જોઈશું. પરિપત્રની અંદર દર્શાવ્યું છે કે શ્રીમાન, ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયકની સ્પેશિયલ ભરતી ધોરણ એકથી પાંચ ગુજરાતી માધ્યમ વર્ષ બે હજાર પચીસના જિલ્લા પસંદગીની પ્રક્રિયા તારીખ અઢાર આઠ પચીસથી તારીખ તેર નવ બે હજાર પચીસ દરમિયાન પૂર્ણ થયેલ છે. આપના જિલ્લા નગર શિક્ષણ સમિતિની પસંદગી કરનાર ઉમેદવારોનું સાહિત્ય તારીખ દસ નવ બે હજાર પચીસના રોજ બપોરે એક કલાકે વિદ્યા સહાયક ભરતી કાર્યાલય, સુવિધા કચેરીની પાછળ, સેક્ટર વીસ, ગાંધીનગરથી અધિકૃત કર્મચારી મારફતે રૂબરૂ મેળવી લેવા જણાવવામાં આવે છે. તો આપણે સૌ જાણીએ છીએ કે જે કચ્છ સ્પેશિયલ ભરતી ધોરણ એકથી પાંચ છે તેની જિલ્લા પસંદગી અઢાર આઠ બે હજાર પચીસથી ત્રણ નવ બે હજાર પચીસ દરમિયાન થઈ હતી. તો જેટલા પણ ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરી છે તેઓનું સાહિત્ય જે દસ તારીખે છે એ લેવા માટે ગાંધીનગર બોલાવેલ છે. તો હવે વાત કરીએ કે જે સાહિત્ય છે એ સાહિત્યની અંદર કઈ કઈ વસ્તુઓનો સમાવેશ થાય છે. જ્યારે ઉમેદવાર છે એ જિલ્લા પસંદગી માટે ગાંધીનગર ગયા હતા ત્યાં તેમને એક એમનું જે ડોકેટ છે એ ડોકેટ આપવામાં આવ્યું હતું અને એ ડોકેટની અંદર જ્યારે ઉમેદવારે ફોર્મ ભરી અને રિસીવિંગ સેન્ટર ઉપર પોતાનું ફોર્મ છે એ વેરિફિકેશન માટે ગયા હતા ત્યારે એક ઝેરોક્ષનો જે બંચ છે એ ઝેરોક્ષનો બંચ આપેલો હતો. એ બંચ છે એ બંચ જે ઉમેદવારનું ડોકેટ છે એની અંદર મૂકવામાં આવે છે.
ત્યારબાદ જ્યારે ઉમેદવારે જિલ્લા પસંદગી કરી હતી ત્યારે એક જે પાવતી છે જિલ્લા પસંદગીની એ ઉમેદવારને આપવામાં આવતી અને જે એક પાવતી છે એ ગાંધીનગર રાખવામાં આવતી હતી. તો આ જે તમામ પાવતીઓ છે, જિલ્લા પસંદગીના જે ઓર્ડર છે એ ગાંધીનગર છે, જે ઉમેદવારની કોપી હતી એ ઉમેદવાર પાસે છે અને જે ભરતી સમિતિની કોપી છે એ ભરતી સમિતિ આગળ ગાંધીનગર છે. તો આ ડોકેટ છે એ ડોકેટ અને આપનો જે ઉમેદવારનો જે જિલ્લા પસંદગીનો ઓર્ડર છે એ ગાંધીનગર છે. તો આ સાહિત્ય છે એ સાહિત્ય અને એક કોમન મેરિટ યાદી, જેમ એક નંબરથી લઈ અને જિલ્લા પસંદગી શરૂ થઈ હશે એમ ક્રમમાં એ જે સળંગ મેરિટ યાદી છે એ ઉમેદવારોની તૈયાર કરવામાં આવે છે અને એ મેરિટ યાદીના આધારે જ સ્થળ પસંદગી છે એ સ્થળ પસંદગીની જે પ્રક્રિયા છે એ કરવામાં આવે છે. તો જેટલા પણ ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરી છે એ તમામ જે ઉમેદવારો છે એમનું એક સળંગ મેરિટ લિસ્ટ તૈયાર થશે અને એ મેરિટ લિસ્ટ છે તે ગાંધીનગરથી આપવામાં આવશે અને એ મેરિટ લિસ્ટના આધારે જે સ્થળ પસંદગી છે એ સ્થળ પસંદગીની જે પ્રક્રિયા છે એ કરવામાં આવશે. તો આ સાહિત્ય છે એ તારીખ દસના રોજ જે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી છે એમને લેવા માટે ગાંધીનગર બોલાવવામાં આવેલા છે. તો હવે આગળ વાત કરીએ કે સ્થળ પસંદગી છે એ ક્યારે આવી શકે છે એની. તો આના પહેલાં જ્યારે અન્ય માધ્યમની ભરતી થઈ અને સામાન્ય જે ભરતી છે એ ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ ત્યારે આવી જ રીતે છે એ તમામ ડીપીઓશ્રીને પરિપત્રથી જાણ કરવામાં આવી હતી કે જે જિલ્લાના સાહિત્ય છે એ સાહિત્ય ગાંધીનગરથી મેળવી લેવા. તો જ્યારે અન્ય માધ્યમમાં આવી રીતની જાહેરાત થઈ એ પછી ત્રણ જ દિવસની અંદર જે સ્થળ પસંદગીની પ્રક્રિયા છે એ શરૂ કરી દેવામાં આવી હતી. તેવી જ રીતે જે સામાન્ય ભરતી થઈ તો સામાન્ય ભરતીની અંદર પણ જ્યારે આવી રીતનું સાહિત્ય લેવા માટે ગાંધીનગર તમામ ડીપીઓશ્રીને બોલાવવામાં આવ્યા ત્યારબાદ એક અઠવાડિયાની અંદર જ જે સ્થળ પસંદગીની જે તારીખ છે એ જાહેર કરવામાં આવી હતી. તો આશા રાખીએ છીએ કે કચ્છની જે સ્પેશિયલ ભરતી છે એમાં દસ તારીખે સાહિત્ય લેવા માટે બોલાવ્યા છે તો બાર કે તેર તારીખે છે એ સ્થળ પસંદગીની જે તારીખ છે એ જાહેર થવાની પૂરેપૂરી સંભાવના છે. તો જ્યારે પણ સાહિત્ય દસ તારીખે લેવા બોલાવશે તો એના પછી એક કે બે દિવસની અંદર જે સ્થળ પસંદગીની જે તારીખ છે એ જાહેર કરવામાં આવશે. સ્થળ પસંદગીની જે પ્રક્રિયા છે તેનો સંપૂર્ણ વીડિયો છે એ આ ચેનલ ઉપર આપણે અપલોડ કરીશું, તો ચેનલની સાથે જોડાયેલા રહેશો. આગળ વાત કરીએ કે હવે જે ખાલી જગ્યાઓ રહેલી છે તેનું શું થશે. આજે જે પરિપત્ર જાહેર થયો છે તેમાં જે જિલ્લા પસંદગીની જે પ્રક્રિયા છે એ પૂર્ણ થઈ ગઈ છે તે દર્શાવેલ છે અને જે તમામ ઉમેદવારોનું જે સાહિત્ય છે એ સાહિત્ય લેવા માટે ગાંધીનગર છે એ બોલાવેલ છે.
તો આજે જે પરિપત્ર જાહેર થયો છે તેના પરથી તો એવું જ લાગી રહ્યું છે કે જે જિલ્લા પસંદગીની જે પ્રક્રિયા છે એ સંપૂર્ણપણે પૂર્ણ કરવામાં આવી છે અને હવે જે બાકી રહેલ જગ્યાઓ છે તે ભરવામાં નહીં આવે, કારણ કે જે તમામ ઉમેદવારોનું સાહિત્ય છે એ સાહિત્ય ગાંધીનગર લેવા માટે બોલાવવામાં આવેલ છે. જો જે ખાલી જગ્યાઓ છે એના ઉપર કોઈ નિર્ણય લેવાનો હોત તો જે સ્થળ પસંદગીની આગળની જે પ્રક્રિયા છે એ શરૂ કરવામાં ના આવત. પણ આજે જે પરિપત્ર જાહેર થયો છે તેમાં તમામ સાહિત્ય છે, જેટલા પણ ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરેલ છે એ તમામ ઉમેદવારોને જે સાહિત્ય છે એ સાહિત્ય મેળવી લેવા માટે ડીપીઓ શ્રી કચ્છ ભુજને જાણ કરવામાં આવી છે. એટલે જેટલા પણ ઉમેદવારોએ જે સ્થળ પસંદ જિલ્લા પસંદગી કરેલ છે એ તમામ સાહિત્ય છે એ હવે કચ્છ જશે અને કચ્છમાં એ મેરિટ લિસ્ટના આધારે જે સ્થળ પસંદગી છે એ સ્થળ પસંદગીની જે પ્રક્રિયા છે એ પૂર્ણ થશે. આપણે સૌ જાણીએ છીએ કે જે કચ્છની જે સ્પેશિયલ ભરતી થઈ છે તેમાં પચીસો જગ્યાઓ સામે ઘણી બધી જગ્યાઓ છે એ ખાલી રહી છે. જે ઉમેદવારોની માંગણી છે કે જે તેત્રીસ અને નેવું પ્લસનો જે નિયમ છે એ નિયમમાં બાંધછોડ કરી અને જે બાકી રહેલ જગ્યાઓ છે તે પૂરી ભરી દેવામાં આવે તો ઘણા બધા ઉમેદવારોનું જે શિક્ષક બનવાનું સ્વપ્ન છે એ પૂર્ણ થઈ શકે. તો આશા રાખીએ કે સરકાર છે એ ઉમેદવારોની વેદના સમજે અને જે તેત્રીસ અને જે નેવુંનો નિયમ છે એ દૂર કરી અને સળંગ મેરિટના આધારે ઉમેદવારોની છે એ ભરતી પ્રક્રિયા પૂર્ણ કરે તો કચ્છને પણ પૂરેપૂરા શિક્ષકો મળે અને એવા ઘણા બધા ઉમેદવારોને પોતાનું જે શિક્ષક બનવાનું સ્વપ્ન છે એ સાકાર કરવાનો મોકો મળશે. આશા રાખું છું કે આજનો વીડિયો છે એ સારો લાગ્યો હશે. વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરશો, શેર કરશો, તમામ ઉમેદવારો સુધી પહોંચાડશો. જે મિત્રો ચેનલ ઉપર નવા છે તે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પ્રોત્સાહન પૂરું પાડશો. આપના જે કંઈ પણ પ્રશ્ન હોય તે કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી રજૂ કરશો. આભાર.